બધાને Bhikhubhai Khumanના રામ રામ. એક રાજની માલપા મેઘાસા કરી અને દીવાન હતા. હવે એ દીવાનજીને પોતા દીવાનનું અવસાન થયું. એને એક નાનો દીકરો છે અને ધનસુખ એનું નામ છે, પણ છોકરો નાનો છે. રાજની માલપા બીજા દીવાનનું નિમણૂક થઈ એટલે બીજા દીવાન આવ્યા, પણ એ દીવાન છે એ પોતે વિચાર શ્રેણીવાળો માણસ નથી. પણ રાજની અંદર તો જેની લાયકાત હોય કે ન હોય, અટાણે પણ એવું નથી કે જે ખાલી પટ્ટાવાળાને લાયક ન હોય એવા પણ મિનિસ્ટર થઈ જાય, એવા પણ સંસદ સભ્ય થઈ જાય, એવા જ યોગ એ વખતે. અને આ લાયક નહીં હોવા છતાં પોતે દીવાન થઈ ગયા. અને આ બાજુ મેઘાશાનો દીકરો જે છે એ જવાન થાય છે, એને મને પૂછે છે કે બા, મારા બાપુજી શું કામ કરતા, આપણી આવી પરિસ્થિતિ કેમ આવી? એટલે કહે છે કે ભાઈ, તારા બાપુજી તો દીવાન હતા, તેથી આપણે ધમધમ સાહેબી હતી, અને આ એ અવસાન થયા પછી તારા બાપુજીની જગ્યાએ બીજા દીવાન આવ્યા અને આપણે આ પડતી આવી કે મારા બાપુજી કેવા કપડાં પહેરતા, કે મેં કપડાં હાંચવા છે એના માથે કેવી પાઘડી બાંધતા, હોકી કેવી રાખતા, બૂટ કેવા પહેરતા, તમામ પૂછ્યું અને એણે તમામ જૂની વસ્તુ બતાવી. અને એણે જઈ અને મોસીની ત્યાં જઈને એવા બૂટ સીવરાવ્યા, એવી હોકી લીધી, એવી પાઘડી બાંધી અને એવા કપડાં સીવરાવ્યા. અને પોતે જાય છે કચેરીની માલપા, પણ આને તો કોઈ ઓળખતું નથી. પણ બીજા માણસો વાત કરે કે આ મેઘાશાનો દીકરો છે અને એનું દીવાન પદું પાછું લેવા આવ્યો છે. એટલે બધા દાંત કાઢે છે કે એમ દીવાન પદું મળતું છે. અને આ એક કોઈ નાખુણામાં જઈ અને કચેરીની માલપા બેસે છે, કાંઈ કોઈની હારે વાત કરતો નથી, ચિત્ત કરતો નથી, બેઠો છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ મહારાજનું ધ્યાન ગયું કે આ કોઈ માણસ આવે છે અને ત્રણ ત્રણ દિવસ ત્યાં ખાલી બેસે છે અને સભા આપણી સભા પૂરી થાય એટલે ઊભો થઈને જાય છે, ઊભો જાય છે. એટલે પૂછે છે કે જુવાન, તારે કાંઈ કામ છે? તારે કાંઈ પૂછવું છે? કે હા મહારાજ, જો આપની આજ્ઞા હોય તો મારે પૂછવું છે. કે બોલો, હું પૂછવું છે? કે તો આપના દીવાનને પૂછો કે બુદ્ધિ ખાય હું? અને આ પ્રશ્ન પીડ્યો, આખી સભા દાંત કાઢે છે, કઈ બુદ્ધિને થોડી પેટ છે કે એ ખાય? અને આ કેવો પ્રશ્ન? પણ મહારાજે વિચાર કર્યો કે આની માઇલ પર કંઈક તથ્ય છે, એટલે એણે કીધું કે દીવાનજી જવાબ આપો, બુદ્ધિ ખાય હું? અને એણે વિચાર કર્યો પણ કાંઈ આમાં ગતાગમ પડી નહીં, એટલે કીધું કે મહારાજ એ તો છોકરું છે, ગમે એવા પ્રશ્ન પૂછે, પણ મારેથી કાંઈ એમ જવાબ થોડો દેવાય, હું કાલે એનો જવાબ દઈશ. કે કાંઈ વાંધો નહીં, કાલ આપજો. હા લગી બહુ વિચાર કર્યો, કાંઈ દસ નો હુજી, અને એ જાય છે આ મેઘાસાના દીકરા પાસે, જેનું સતુર જેનું નામ છે, ત્યાં ગયા. જઈને પૂછે છે કે ભાઈ તું કહેતો તો બુદ્ધિ ખાય હું, તો મને જવાબ દે. કે ના ના ના, એમ જવાબ ન દેવાય, તમારે મને કચેરીમાં દેવાનો જવાબ હોય, એમ હું તમને જવાબ ન આપું. કે ભાઈ જવાબ આપ, ના તું કે એમ હું કરું, પણ તું જવાબ આપ. તો કે તો સો રૂપિયા થાય જવાબ જોતો હોય તો. અને સો રૂપિયા આપ્યા. એટલે એણે કીધું કે બુદ્ધિ ખાય હું? એટલે કીધું કે બુદ્ધિ ગમ ખાય. જ્યારે કોઈ એવો પ્રશ્ન આવે, ક્યારેક એવું થાય તો એ ડાયો માણસ જે બુદ્ધિશાળી હોય એ ગમ ખાઈ જાય, પણ કાંઈ બોલે નહીં, જેથી કરી અને કોઈ પણ જગ્યાએ વાંધો વળતી ન થાય અને પોતાનું સમાન જળવાય રહે, એટલે ગમ ખાઈ જાય. આ બીજે દિવસે સભા કચેરીમાં ગયા અને પૂછ્યું મહારાજે, દીવાન બોલો બુદ્ધિ શું ખાય? કે બાપુ બુદ્ધિ ગમ ખાય. જ્યારે ડાયો માણસ છે એ અમુક ટાઈમે ગમ ખાઈને બેઠો રહે, પણ એ વાતને વણસવા નહોતી. બોલ ભાઈ તારી વાત સાચી કે આ? કે હા, જવાબ બહુ હોવાના હાચો છે. અને આખી કચેરીએ કીધું વાહ દીવાન, એ તો દીવાન. અને આને કહે છે કાંઈ પૂછવું છે હવે? કે હા, બુદ્ધિ પીવે હું? અને આ બધા આખી કચેરી વિચારમાં પડે કે આ તો કંઈક નવીન કાઢ્યું, બુદ્ધિ પણ માણસની જેમ ખાતી છે પીતી છે. એટલે કીધું કે દીવાન જવાબ આપો. તો કે એમ જવાબ ન અપાય, કાલ આમાં બે દિવસની મને મુદત આપો.
ટૂંકમાં બીજે દિવસે પણ ત્યાં ગયા પૂછવા. આ ચતુર કહે છે કે એમ જવાબ ન મળે. તો કે તું કેમ કરી દઉં? તો કે તો હવે હજાર રૂપિયા થાય. હજાર રૂપિયા દીધા એટલે કીધું કે બુદ્ધિ પીવે હું? કે બુદ્ધિ વાત પીવે. ડાયો માણસ વાતને પી જાય. અમુક ટાઈમે કે આપણો દિવસ ન હોય, ટાઈમ ન હોય, તો એ ગમે એ માણસ વાત સાંભળી ન સાંભળી કરી નાખે અને એ વાતને પી જાય. એટલે બુદ્ધિ વાત પીવે. બીજે દિવસે દીવાને જઈને કીધું કે બુદ્ધિ વાત પીવે. આખી કચેરીની વાલપા જય જયકાર થયો. વાહ દીવાન, બહુ ચતુર જવાબ આપે છે. અને આ બાજુ આને પૂછ્યું કે હવે તારે કાંઈ પૂછવું છે? કે હા. બુદ્ધિ રે ક્યાં? અને આ સાંભળતા તો દીવાનને જમીન નીચેથી હરકવા મળી અને કીધું કે હવે આઠ દિવસની મુદત દ્યો. અને આઠ દિવસની મુદત દીધી. હા, કેમ જાવું હવે વિચાર કરે, ત્યાં જઈ તો મફત જવાબ દેતો નથી, હવે જાવું કેમ? છતાં પછી આ તો ગરજને કોઈ અકલ નહીં. એટલે ગયા, જઈને કીધું ભાઈ જવાબ દે. તો કે હવે દસ હજાર રૂપિયા થાય. આ તો દીવાન પૈસાની કોઈ કમી નથી. એટલે એણે દસ હજાર રૂપિયા આપ્યા અને કીધું કે બુદ્ધિ રહે ક્યાં? કે બુદ્ધિ પંચમાં રહે. પંચ એને પરમેશ્વર કહેવામાં આવે અને બુદ્ધિ પંચની માઇલ પર રહે. અને પહેલાં ગામડા ગામની માઇલ પર પંચ હતું. કાંઈ પણ કોઈને વાંધો વહટી પડે તો પંચ વશે પડતું, પંચ જાય અને પંચ જ્યાં લગી સમાધાન ન કરાવે ત્યાં લગી કોઈના ઘરનું પાણી ન પીતા. અને પંચની માઇલ પર બધાય પાંચ માણસો હોય, સાત માણસો હોય, એ તમામે તમામ માણસો એ બુદ્ધિશાળી હોય અને એ જેનું જે કાંઈ ભૂલ હોય એને ભૂલ કહે કે આ તમારી ભૂલ છે. અને એ ડાયા માણસો, એ બુદ્ધિશાળી, એટલે પંચમાં બુદ્ધિ રહે, બુદ્ધિ પંચમાં રહે. એણે જવાબ દીધો, બાપુ બુદ્ધિ પંચમાં રહે. અને દીવાનનો જય જયકાર થયો. પણ દીવાન વિચારે છે કે આ તો હું તો માગ્યા લઈ આવું, વેસાતા જવાબ લઈ આવું છું, અને આને કેટલાક દિવસ વેસાતા જવાબ દે. અને મહારાજે કીધું કે હવે કાંઈ તારે પૂછવું છે? કે હા મહારાજ. બુદ્ધિ આપે હું? એટલે કીધું કે બાપુ આ તો બહુ અટપટો પ્રશ્ન છે, આને માટે મને બે મહિનાની રજા વિચાર કરવાની રજા આપો. બે મહિને જવાબ આપે. કે કાંઈ વાંધો નહીં, બે મહિને જવાબ આપજો. અને ઘેરે ગયા. પણ હવે તો ક્યાંય હક થતું નથી. મનમાં વિચાર કરે છે કે ભાઈ જો આવી રીતે પૈસા આપ્યા કરીએ તો રાજાના ભંડાર ખૂટી જાય, આ આમાં આમાં પહાણ કેમ થાય, અને હવે તો આનું કરવું હું? વિચાર કરે છે, નીંદર આવતી નથી, ખાવું ભાવતું નથી.
એના પત્ની પૂછે છે કે દીવાનજી હું છે, મને વાત કરો તો એનો કંઈક રસ્તો નીકળે. કે ભાઈ આ જૂના જે મેઘાશા દીવાનનો દીકરો સતુર છે એ મને બહુ કનડે છે, અટ નવા પ્રશ્ન પૂછી અને કચેરીની માઇલપા મને ભૂંડો લગાડે છે. પાછા મારે એની પાસેથી પ્રશ્નનો જવાબ લે પણ એ મફત દેતો નથી, એના પૈસા લે છે. તો હવે મારે કરવું હું? કે એટલો બધો હોશિયાર છે? કે હા. કે તો પછી તમને એક વિચાર નથી આવતો? કે હું કે આવો સતુર અને આવો હોશિયાર, આવો જમાઈ ક્યાંથી મળે? આપણી દીકરીને તમારે જુવાન થઈ છે, હવે આપણી દીકરીના લગ્ન કરવા છે અને આવો જો મૃત્યુ મળતો હોય તો આથી સારું શું હોય? તો એને દીકરી દો એટલે બધાય પ્રશ્નો હલ થઈ જાય. અને આને ચૂક વાત સાચી છે. કાયમ સાનો સાનો જતા હતા અને આજ તો સતરાએ ગયા. ત્યાં ગયા એટલે મેઘાશાના પત્ની આ સતુરની બા આવકાર આપે છે કે આવો ભાઈ આવો, આજ તો મારા અમ ગરીબના આંગણે તમે ક્યાંથી પધાર્યા, પધારો પધારો. એટલે કહે છે કે અમથો નથી આવ્યો, હું તમને વેવાણ કરવા આવ્યો છું, મારે તમારા દીકરાને દીકરી દેવી છે. કે ભાઈ તમારી વાત તો હાચી છે, અમે પણ તમારી જેમ દીવાન હતા, પણ આજ તો દિવસ અમારા વાંકા આવ્યા છે, છતાં તમે જો દીકરી દેવા આવ્યા હો તો એથી સારું શું હોય, પણ મારે મારા દીકરાને પૂછવું પડે. તો કે પૂછી જોજો અને મને જવાબ હાજે આપજો. આયા જ્યાં આવ્યો સતુર એટલે કહે છે કે મેઘાશા આવ્યા, દીવાનજી આવ્યા હતા અને એણે કીધું એની દીકરી દેવી છે. તા કે દીકરી હાચી, પણ એને કહેજો કે દીવાન પદું આપે તો દીકરી આપવી, તો મને આ સંબંધ મંજૂર છે. અને એને જઈ એને કીધું કે ભાઈ તમારી દીવાન પદું પણ આપો તો અમે તમને વ્યવહાર કરવા માટે તૈયાર છે. કે કાંઈ વાંધો નહીં, હવે મારી વૃદ્ધ ઉંમર આવી છે, હું દીવાન પદું પણ આપી દઈશ. અને એના ઘડિયા લગ્ન લેવાના, ધામધૂમથી લગ્ન થયા. લગ્ન થયા બે મહિનાની મુદત પૂરી થઈ અને કચેરી ભરાણી છે. કચેરીની માઇલપા આવીને દીવાન બેઠા છે અને દીવાને પૂછ્યું મહારાજાએ કે બોલો દીવાનજી, બુદ્ધિ આપે હું? કે બાપુ આજ તો હવે મારા જમાઈ જવાબ આપશે, આ પ્રશ્નનો જવાબ તો મારા જમાઈ આપશે. અને ચારે કોર બધા જોવા મળ્યા કે આને જમાઈ કોણ, ક્યારે જમાઈ કર્યો, કઈ આ? અને આમ જ્યાં જોવે જમાઈને કહે છે ઊભા થાવ, એટલે આ સતુર ઊભો થયો. હાલે આની હારી ક્યારે લગ્ન છે કોઈને ખબર નથી. એટલે કીધું કે જમાઈરાજ જવાબ આપો. એટલે પૂછ્યું કે મહારાજ બોલો કે તમે કીધું કે બુદ્ધિ પીવે ખાય હું? એટલે સમજ પડી કે બુદ્ધિ ગમ ખાય. બુદ્ધિ પીવે હું? કે બુદ્ધિ વાત પીવે. બુદ્ધિ રે ક્યાં? કે બુદ્ધિ પંચમાં રે. તો બુદ્ધિ આપે હું? મહારાજ, જો બુદ્ધિ હોય તો એ બુદ્ધિ દીવાનની દીકરીએ આપે, બુદ્ધિ દીવાનની દીકરીએ આપે. અને ત્યાં તો આખી કચેરીની મલપા તળિયુંનો ગડગડાટ થઈ ગયો. અને દીવાનજી, તમે એને દીકરી આપી? કે હા, આ તો ખૂબ સારી વાત કહેવાય. અને પછી કહે છે સતુર કે હા, બોલી લ્યો મહારાજ. હા, અને જો બુદ્ધિ છે ને દીવાનની દીકરી તો આપે, પણ દીવાન પદું પણ આપે. તો જો માણસનામાં બુદ્ધિ હોય ને તો એ અણધાર્યું કરી શકે અને નેવાના મોભે પણ સડાઈ શકે. જય માતાજી. આ તો બુદ્ધિની બલિહારી છે.